પ્રણામ મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી પંકજભાઈ વિરડિયાની. પંકજભાઈ વિરડિયા ભારે શરીરથી પીડિત હતા. 118 કિલો વજન. પહેલા માળે જવું હોય તો પણ લીપ શોધે. હાથ પગના દુખાવા, શરીરના દુખાવા. એમના શબ્દોમાં કહું તો મારું ટેબલ છે કામ કરવાનું, એ ટેબલનું ડ્રોવર ખેંચો એટલે આમ થાય તો આ ગોળી લેવાની, આમ થાય તો આ ગોળી લેવાની. બસ ગોળીઓ પર જ જીવતા હતા. ઉંમર સાવ નાની એવી, 30 વર્ષની આસપાસના હતા. ભારે શરીર કેટલું નુકસાન કરતા છે એમનો પૂરેપૂરો અનુભવ એમને હતો. મારી પાસે આવે છે ત્યારે બધી જ ફરિયાદો રજૂ કરે છે, સારવાર ચાલુ થાય છે. આયુર્વેદ અને નેચરોપેથી પર આધારિત આપણું કામકાજ છે. એ સિસ્ટમથી એમનું કામકાજ ચાલુ થાય છે, સારવાર ચાલે છે. લગભગ લગભગ 10 મહિનામાં એમનું વજન લગભગ 67 કિલો પર આવી જાય છે. પછી શરીર ભારે હોવાના કારણે થોડું ઉતરવાથી માથું મોટું દેખાય અને શરીર ઓછું દેખાય એવું લાગ્યું, એટલે 5-6 કિલોનું પાછું ગેઇન કર્યું અને 73 કિલો પર લઈ ગયા. 73 કિલો પર બેલેન્સ રહ્યા. હવે એમના ફાયદાઓ જે છે એ તમે સાંભળો. 12-13 માળની બિલ્ડિંગો એ વખતે સુરતમાં નવી નવી બનતી હતી, તો એમના મિત્રોને 10મા 11મા માળે 12મા માળે ફ્લેટ લેવાનું સૂચન કરે તો વ્યૂ દેખાય બહુ સરસ ને જીવવાની મજા આવે. તો કોઈ પણ મિત્રને ત્યાં જાય તો ફેમિલીને લિફ્ટમાં બેસાડે અને પોતે પગથિયા ચડીને જાય. એવું સરસ સ્વસ્થ શરીર થઈ ગયું. મારી પાસે આવ્યા ત્યારે સામાન્ય પગારદાર હતા. એક સામાન્ય માણસ પગાર લેતો હોય 15-20 હજાર, એવો એમનો પગાર હતો. કારણ શું હતું? ડિપ્રેશન. શરીરના કારણે, તકલીફોના કારણે ડિપ્રેશન ગયું, સ્વસ્થ થઈ ગયા. એ જ કંપનીમાં સામાન્ય પગારદારની જગ્યાએ એ ઓફિસના હેડ બન્યા અને ઉચ્ચ પગારે બન્યા, પહોંચ્યા. પછી એવું બન્યું કે એમના મિત્રોએ કીધું કે અહીંયા તો તમારો પગાર બહુ નહીં વધે, કંપની બદલો. કંપની બદલી અને ઘણા જ ઊંચા પગારમાં જતા રહ્યા. કહેવાનો મતલબ એ છે કે બીમારી નાની એવી હોય આપણને એવું લાગે, પરંતુ એની અસરો દિમાગ પર થતી હોય છે. ઘરની અંદર કોઈ એક વ્યક્તિ બીમાર હોય તો આખું ઘર ટેન્શન અનુભવતું હોય છે, આપણે સૌ જાણીએ છીએ. તો જ્યારે એ બીમાર વ્યક્તિ સ્વસ્થ થઈ જાય અને સ્વસ્થ થઈ જાય અને આખા ઘરની જવાબદારી સંપૂર્ણપણે સંભાળવા માંડે તો ઘરના સભ્યો કેવા થઈ જાય, એ પણ બધા ઉત્સાહમાં આવી જાય અને પ્રગતિના પંથ પર નીકળી પડે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. એમને તકલીફ છે એમને વાત કરો કે આવું કંઈક છે અને એમને સબસ્ક્રાઈબ પણ કરાવડાવો. આપણી ફરજમાં આવે છે. સારી વસ્તુ શોધવી, મેળવવી એ આપણા સ્વભાવમાં હોવું જોઈએ. ધન્યવાદ.